હાપા જલારામ મંદિરે આંબા મનોરથ દર્શન, હજારોની સંખ્યામાં ભક્તોએ ભોજન પ્રસાદી લીધી. જામનગરની બાજુમાં આવેલા સદીઓ પુરાણું જલારામ મંદિર આવેલું છે. અહીં શ્રી પ્રભુદાસ ખીમજી કોટેચા હોલ ખાતે સાંજ સવાર ભોજન પ્રસાદી સાથે ટિફિન સેવા કાર્યરત છે. આજરોજ ગૌવાસી શ્રી લાલજીભાઈ હરજીભાઈ મશરૂ, ગૌવાસી લીલાવંતીબેન લાલજીભાઈ મશરૂ પરિવાર લેસ્ટરવાળા તરફથી શ્રી જલારામ મંદિર હાપા, આ ઉપરાંત શ્રી જલારામ મંદિર હાપા ખાતે આવેલા શ્રી મંગલા વિઠલેશ ગૌશાળામાં બિરાજતા ગિરિરાજજી ખાતે આંબા મનોરથનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મનોરથમાં મોટી સંખ્યામાં જલારામ ભક્તોએ લાભ લીધો હતો. સાથે હજારો લોકોએ ભોજન પ્રસાદી સાથે લીધી હતી અને જલારામની પહેલી પાકતી જ્યાં રોટલીનો ટુકડો ત્યાં હરી ઢુકડો સાર્થક કરી હતી. હરેશ ગોકાણીનો રિપોર્ટ, Tanna Samachar, હાપા.